નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયની જે સામાયિક મૂલ્યાંકન કસોટી એટલે કે એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન જોવાના છે. આ જે પ્રશ્ન બેંક છે તે તમારી 3/2/2024ના દિવસે જે ekam kasoti લેવાય છે તેનું સોલ્યુશન છે. જોઈએ પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નના જવાબ ફકરાના આધારે આપો. ગમે તે એક ફકરાનો જવાબ લખવાનો છે, ટોટલ 5 ગુણ રહેશે. તો એ આપણને પેલો ફકરો આપેલો છે. હવે જોઈએ તેના પ્રશ્ન. પેલો સવાલ, કિસાના પુત્રને શા માટે બચાવી શક્યો નહીં? તો જવાબ છે, કિસાનો પુત્ર મંદો પડ્યો હોવાથી અનેક વૈદ પાસે જવા છતાં કોઈ તેના પુત્રને બચાવી શક્યા નહીં. બીજું, કિસા પોતાના પુત્રને ખૂબ ચાહતી હતી એવું શાના આધારે કહી શકો? તો જવાબ આવશે, કિસાનો પુત્ર માંદો પડ્યો અને તેને કોઈ વૈદ્ય બચાવી શક્યા નહીં ત્યારે તે રુદન કરતી, સૌને તેના પુત્રને જીવતો કરવાની આજીજી કરતી. એ પરથી કહી શકાય કે કિસ્સા પોતાના પુત્રને ખૂબ ચાહતી હતી. ત્રીજો સવાલ, ભગવાન બુદ્ધની વાત સાંભળી કિસ્સાએ શું કર્યું હશે? તો જવાબ આવશે, ભગવાન બુદ્ધની વાત સાંભળી કિસ્સાએ પોતાના પુત્ર હવે જીવતો નહીં થાય એ સમજીને પોતે પોતાના પુત્રની યાદ સાથે જીવનમાં આગળ વધશે. ચોથો સવાલ, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો કે જેનો પતિ મૃત્યુ પામ્યો છે તેવી સ્ત્રી. તો જવાબ આવશે વિધવા. પાંચમું, કિસ્સાના પુત્રને બચાવવા બીજા કયા કયા પ્રયત્ન કરી શકાયા હોત? તો જવાબ આવશે, કિસ્સા જો શહેરમાં રહેતી હોત તો તે સારી મોટી હોસ્પિટલમાં પોતાના પુત્રને સારવાર માટે લઈ જાત. જો તેનો પતિ જીવતો હોત તો તેના પુત્રને બચાવવા માટે ગમે તેમ કરીને પૈસાની વ્યવસ્થા કરી સારામાં સારી હોસ્પિટલમાં તેના પુત્રની સારવાર કરાવે. ત્યારબાદ જોઈએ તારીખ 3/2/2024ના દિવસે તમારી ધોરણ 7ની જે ekam kasoti છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન એટલે કે ગુજરાતી વિષયની પ્રશ્ન બેંકનું સોલ્યુશન તમને પીડીએફ સ્વરૂપે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી જશે અને તમારે તેની પીડીએફ વોટ્સઅપ પર જોઈએ છે તો 7046222254 આ નંબર પર તમારે મેસેજ કરવાનો રહેશે. બીજો ફકરો જોઈએ અને તેના પ્રશ્ન. પેલું, મેં ફરવા જવા માટે સ્વેટર, મોજા, મફલર લીધા છે તો હું કયા પ્રદેશમાં ફરવા જતો હોઈશ? તો જવાબ છે, મેં ફરવા માટે સ્વેટર, મોજા, મફલર લીધા છે તો હું ધ્રુવીય પ્રદેશમાં ફરવા જતો હોઈશ. બીજું, તમે તમારા પ્રદેશની આબોહવા નક્કી કરી શકો કે નહીં? શા માટે? તો જવાબ આવશે, હા, અમે અમારા પ્રદેશની આબોહવા નક્કી કરી શકીએ છીએ, કારણ કે અમારા પ્રદેશમાં ઋતુ નિયમિત હોવાથી. ત્રીજો સવાલ, તમે સવારે શાળામાં આવો છો ત્યારે તાપમાન કેવું હોય છે? તો જવાબ આવશે, અમે સવારે શાળાએ આવીએ ત્યારે તાપમાન શિયાળો હોવાથી ઠંડુ એટલે કે ન્યૂનતમ હોય છે. ચોથો સવાલ, મારી ગંધ પ્રત્યેની સંવેદના તીવ્ર છે તો મારો નિવાસ કયા પ્રદેશમાં હશે? તો જવાબ આવશે, મારી ગંધ પ્રત્યેની સંવેદના તીવ્ર છે તો મારો નિવાસ ધ્રુવ પ્રદેશમાં હશે. પાંચમો સવાલ, મહત્તમ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. તો જવાબ આવશે, મહત્તમ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ ન્યૂનતમ છે. ત્યારબાદ ત્રીજો ફકરો આપણને આપેલો છે પહેલો સવાલ, આપણી ફરજ શી છે? તો જવાબ આવશે કે સમર્પણ કરીને માતૃભૂમિનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે. બીજો સવાલ, મોંઘા બલિદાનો કેમ આપવા પડ્યા છે? તો જવાબ આવશે કે દેશની સ્વતંત્રતા ઉપર તરફ વાગી હતી ત્યારે સેંકડો દેશભક્તોએ મહામૂલી સ્વતંત્રતા પુનઃ પ્રાપ્ત કરવા મોંઘા બલિદાનો આપવા પડ્યા છે. ત્રીજો, આપણને અન્ન જળ કોણ પૂરા પાડે છે? તો જવાબ આવશે આપણને અન્ન જળ ધરતી માતા પૂરા પાડે છે. ચોથો સવાલ, આપણે કોના માટે સમર્પિત થવું પડે? તો જવાબ આવશે જેને આપણે અન્ન જળ આપ્યા છે અને જેની ગોદમાં આપણે જન્મ લીધો છે એ ધરતી માટે સમર્પિત થવું પડે. પાંચમો સવાલ, આપણને સ્વતંત્રતા કેવી રીતે પ્રાપ્ત થઈ? તો જવાબ આવશે સેંકડો દેશભક્તોની મહામૂલી સ્વતંત્રતા પુનઃ પ્રાપ્ત કરવા મોંઘા બલિદાનો આપવા પડે છે ત્યારે આપણને સ્વતંત્રતા પ્રાપ્ત થઈ છે. ત્યારબાદ જોઈએ ચોથો ફકરો. પહેલો સવાલ, સિંહ પર કોણે કેવો ઉપકાર કર્યો? તો જવાબ આવશે સિંહ પર દરબારે ઊભા પગે સેવા ચાકરી કરી અને સિંહને સાજો કરવાનો ઉપકાર કર્યો. બીજું, સિંહ અને માત્રાવાળાની દોસ્તી કેમ થઈ ગઈ? તો જવાબ આવશે દરબારના પ્રેમ અને સેવાથી સિંહ સાવ સાજો થઈ ગયો. સિંહને નવી જિંદગી બક્ષનાર દરબારનો ઉપકાર કેમ ભૂલાય એમ માની સિંહ માત્રાવાળાનો પરમ મિત્ર બની ગયો અને એની દોસ્તી થઈ ગઈ. ત્રીજું, સિંહ કૂતરાનું કામ કરતો હતો એટલે? તો જવાબ આવશે જેમ ઘણા ઘરોમાં કૂતરા ચોકી કરતા હોય એમ દરબારને ઘરે સિંહની જ ચોકી. ચોથો સવાલ, ઊભા પગે સેવા કરીનો અર્થ શું થાય? તો જવાબ આવશે રાત દિવસ જોયા વગર ખૂબ જ સેવા ચાકરી કરવી. પાંચમું, સિંહે દરબારને કેમ કોઈ પ્રકારનું નુકસાન ન કર્યું? તો જવાબ આવશે સિંહને સાજો કરવામાં દરબારે કોઈ ખામી રાખી નહોતી. ઊભા પગે સેવા કરી સિંહને સાજો કર્યો હોવાથી સિંહે દરબારને કોઈ પ્રકારનું નુકસાન કર્યું ન હતું. ત્યારબાદ પાંચમો ફકરો છે. પહેલો સવાલ કે શેરીઓને આપણે કેવી રીતે ગંદી કરીએ છીએ? તો જવાબ આવશે આખી ગ્રીષ્મ ઋતુ દરમિયાન આપણે કેરી ખાઈને ગોટલા બહાર નાખીને શેરી ગંદી કરીએ છીએ. બીજો સવાલ, ગાય માતા ક્યારે ખુશ થાય છે? તો જવાબ આવશે આપણે કેરીનો રસ કાઢી ગોટલી બહાર ઓટલે ગાય માતા માટે નાખીએ છીએ તો ગાય માતા ગોટલા ખાઈને ખુશ થાય છે. ત્રીજો સવાલ, શાને પવિત્ર ગણવામાં આવ્યા છે? તો જવાબ આવશે ગોટલાને પવિત્ર ગણવામાં આવ્યા છે. ચોથો સવાલ, મ્યુનિસિપાલિટીએ ગંદકી ન થાય તે માટે શી વ્યવસ્થા કરી છે? તો જવાબ આવશે મ્યુનિસિપાલિટીએ ગંદકી ન થાય એ માટે પીપ એટલે કે કચરા પેટીની વ્યવસ્થા કરી છે. પાંચમું, આપણે સમાજને શું અર્પણ કરીએ છીએ? તો જવાબ આવશે આપણે સમાજને ગોટલા અર્પણ કરીએ છીએ. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 2, આપેલી કહેવતમાંથી કોઈ પણ એક કહેવત સમજાવો. પહેલો સવાલ છે મા તેમાં બીજા બધા વગડાના વા. તો વિદ્યાર્થી મિત્રો, આ કહેવતનો અર્થ મેં તમને સરસ રીતે સમજાવીને આપેલો છે, તમારે એકવાર જોઈ લેવાનો રહેશે. ત્યારબાદ બીજો પ્રશ્ન, પાકા ઘડે કાંઠા ન ચડે. ત્રીજો પ્રશ્ન, હિંમતે મરદા તો મદદે ખુદા.
ચોથો સવાલ, ગોળ વિના મોળો કંસાર, મા વિના સોનો સંસાર. પાંચમું, ચેતતા સર સદા સુખી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3, નીચે આપેલા કોઈ પણ એક વિષયમાંથી એક વિષય પર અરજી લેખન કરો. પેલું છે, તમારી શાળામાં વીજળીના તાર તૂટી ગયેલ છે, તેને વિદ્યુત બોર્ડને જાણ કરતી અરજી લખો. તો એ સરસ મજાની મેં અરજી લખેલી છે. ત્યારબાદ બીજું, તમારા ગામમાં 7 દિવસથી શેરી લાઇટ બંધ છે, તેની અરજી કરતો પત્ર તમારા ગામના સરપંચને લખો. ત્યારબાદ ત્રીજું, તમારે રમતગમતના સાધનોની જરૂરિયાત માટેની અરજી શાળાના આચાર્યને લખો. ચોથો સવાલ, તમારા પ્રવાસમાં જવાનું છે એની માટેની અરજી તમારા શાળાના આચાર્યને કરો. પાંચમો સવાલ, તમારા ગામમાં ગંદકી દૂર કરવા માટેની અરજી તલાટીને લખો. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર 5 કે આપેલા વિભાગમાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરીને માગ્યા મુજબ લખો. પેલો જોઈએ વિભાગ અ, નીચેના શબ્દ જૂથમાંથી અલગ પડતો શબ્દ લખો. ક્ષુલ્લક એટલે કે ક્ષોભ અથવા તો અલ્પ અથવા તો થોડું અથવા તો ક્ષોભ. જોઈએ પ્રશ્ન નંબર 4, આપેલી અધૂરી વાર્તા પૂર્ણ કરો. પેલું, એક જંગલમાં પ્રાણીઓની સભા ભરાઈ, એટલામાં શિયાળ મોબાઈલની રિંગ વાગીને પછી તો બીજું, એક વેપારી વેપાર કરવા દેશ છોડી પરદેશ ગયો. પૈસા ખૂબ જ કમાયો. પછી આગળનો બ પ્રશ્ન, રેખાંકિત શબ્દને સ્થાને યોગ્ય રૂઢિપ્રયોગ મૂકી વાક્ય ફરીથી લખો. દુદા મામાએ પગરખાનું માપ પાકે પાયે લીધું. તો જવાબ આવશે દુદા મામાએ પગરખાનું માપ નક્કી કરી લીધું અથવા તો નિશ્ચિત કામ કરવું. ક પ્રશ્ન, નીચે આપેલા વાક્યમાંથી યોગ્ય વિરામચિહ્ન મૂકો. તો તેનો જવાબ મેં તમને લખીને આપેલો છે. પછી ડ પ્રશ્ન, આપેલા વાક્યમાંથી ક્રિયાપદ શોધીને લખો. પાંડવોએ મોટો યજ્ઞ કર્યો. તો અહીં કર્મ છે, ક્રિયાપદ છે તે કર્યો. પછી ઈ કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તેને શી રજૂઆત કરી. ત્યારબાદ વિભાગ 2 આપેલો છે, તેના પણ જવાબ મેં તમને લખીને આપેલા છે. ત્યારબાદ વિભાગ 3ના જવાબો આપેલા છે. વિભાગ 4ના જવાબો પણ આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, તારીખ 3/2/2024ના દિવસે ધોરણ 7ની જે ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેની પીડીએફ તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી રહેવાની છે અને વોટ્સએપ પર પીડીએફ જોઈએ છે તો 7046222254 આ નંબર પર મેસેજ કરવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યો તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી વિડીયોની લિંક તમારા મિત્ર સાથે શેર કરજો.